સાથે લક્ષ્મીજીની મૂર્તિ બનાવી આ ગણપતિની મૂર્તિ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી કરવામાં આવશે માત્ર એક ઇંચની ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવી આ મૂર્તિનું વજન દસ ગ્રામ છે અને લક્ષ્મીજીની પ્રતિમાનું વજન દસ ગ્રામ છે બંને મૂર્તિઓ ડિજિટલ ડિઝાઇનથી બનાવવામાં આવી છે થ્રીડી પ્રિન્ટ ટેકનોલોજીથી એન્ટીક ફિનિશિંગ કરવામાં આવ્યું બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ બીઆઈએસ દ્વારા સર્ટિફાઈડ કરાય આ ગણપતિ ઓર્ડરથી બનાવવામાં આવ્યા આ વખતે ઘરમાં ગોલ્ડ ગણપતિની સ્થાપના કરવામાં આવશે

કેટલી જ ક્લેરિટી સાથે અમે લોકોએ આ એક લિસ્ટની જે મૂર્તિ બનાવી છે તેમાં દર્શાવ્યા છે એક એક ક્લિયરલી એમાં તમે વિઝિબલ છે આ બનાવવામાં અમે લોકોએ સ્પેશિયલ સીડી પ્રિન્ટ ટેકનોલોજીનો યુઝ કર્યો છે સીડી પ્રિન્ટ કર્યા પછી જે એનું આઉટકમ આવ્યું છે તેમાં અમે લોકોએ એના તેના ઉપર પાછું એન્ટીક ફિનિશ કર્યું છે જેના થકી આને રૂબરૂ હાઈ ફિનિશ હાઈ ગ્લોસી ઇફેક્ટ આપીને સરસ પ્રતિમા બનાવવામાં આવી છે

લાઇટેસ્ટ વેટમાં અમે લોકો એને બનાવી છે લોકો પૂજા રૂમમાં અને રાખીને રોજ આની પૂજા પણ કરે છે અને જે ઓર્ડર્સ છે તે ઘરમાં જ જવાની છે અને તેમના પૂજા રૂમમાં એ લોકો કાયમ માટે રાખશે અને પૂજા કરશે